તો જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં ને મજામાં જ રહેવાનું. સ્વાગત છે ફરી તમારા બધાને એક નવા દેશી બ્લોગની અંદર. તો મિત્રો, અત્યારે સવારના પરમાં આપણને કામ મળી ગયું છે પીઢિયા ખોડવાનું. તો આપણે જો ગઈકાલે થોડાક એવા ખોડ્યા હતા અને હજી ખોડવાના બાકી છે. તો હવે પીઢિયા લેવા જવાના છે. તો હાલો હવે આપણે પીઢિયા લઈ આવીએ. ફોન તો ભૂલાઈ ગયો. હા, હાલો હવે પીઢિયા લઈ આવીએ. મહેનત કરની પડતી હે ગાઈસ. કરો ચાલો થોડું. તો આપણે જો પીઢિયું બાંધી દીધું છે ને હવે આપણે જિજ્ઞેશભાઈ ટ્રેક્ટર ધીમે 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 આપણે ના પુગાડવાનું છે. ચાલો હવે આપણે ટ્રેક્ટર રાખવાના છે.
कुछ नहीं दिख रहा।
ये माँ करता हूँ ये चालू हो जाएगा ना, सपट हो जाएगा, पापड़ हो जाएगा। हट बाजू में।
બસ બસ બસ. જો ટ્રેક્ટર ગોઠવી દીધું છે. હવે ઓલે પાણીથી પીઠિયા લાવીને અહીંયા છે બે પીઠિયા પીડ્યા હજી, એ અહીંયા ઢળીને આને બાંધી દેવાના છે આગળ. તો હાલો હવે બાંધી દઈએ. તો આપણે જો એક પીઠિયું અહીંયા મેકી દીધું છે ને એક ત્યાં મેકી દીધું છે અને હજી એક પડ્યું છે તો એ લેવા જવાનું છે, એ અહીંયા ખોડવાનું છે. ને આપણે ગેસ લાઈનવાળા હજી ચાર પીઠિયા દેવા આવવાના છે, એ પણ અહીંયા ખોડી દેવાના છે. ને અત્યારે જો મોસમ એકદમ મસ્ત વાતાવરણ છે, વરસાદનું વાતાવરણ છે. જોવો આપણે બગીચો એક નંબર લાગે કે નહીં? બીજું ગયું તેલ લેવા. હવે સેલું પીઠિયું રહ્યું છે, મહેનત બહુ થાય કા બાપા?
લે હજી થોડું.
હા હાલો સેલું જલ્દી પુગાડ દઈએ. તો આપણે જો બધા પીઠિયા ત્રણે ત્રણ પીઠિયા લાવી દીધા છે ને હવે માપ કરવાનું છે. ચાલો હવે માપ કરી નાખીએ.
પછી બીજું માપીએ.
એક પીઠિયો અહીંયા આવે. ચાલો હવે તો આપણે જો હવે ખાડો કરે રાખ્યા છે, ધૂળ તો આખી ખેવી લીધી પાળામાંથી ને હવે આપણે ખાડો કરે રાખ્યા છે ને હવે ખાડો થઈ જાય એટલે પીઠીઓ નાખી દેવાનું છે. જિજ્ઞેશભાઈ ખાડો કરે છે.
તો આ એક ખાડો થઈ ગયો અને પીઢિયું એક ખોડાઈ ગયું છે આપણે.
તો ગેસ લાઈન વાળા પીઠિયા નાખવા આવ્યા છે. આપણે હજી એક પીઠિયું ખોડવાનું બાકી છે. તો આપણે અત્યારે ટેમ્પો અહીંયા આવે એમ નથી, તો આપણે જઈએ છીએ આપણું ટ્રેક્ટર લઈને જિજ્ઞેશભાઈને બે. જો એમનું ના ટેમ્પો આવે એમ નથી, તો આપણું ટ્રેક્ટર લઈને જ જવું જોઈએ. તો જો જ્યાં પીઠિયા આવી ગયા, અહીંયા આવી ગયા છે અમે ટ્રેક્ટર લઈને.
લેતા હોય તો સારું.
હાલો જલ્દી આપણે લારીમાં હવે ફેરવી લઈએ અને પછી જઈએ ઘરે. તો જો આપણે પીઠિયા લઈ લીધા છે, 3 પીઠિયા, 4નું કીધું પણ એક ઓછું છે, 3 પીઠિયા નાખી દીધા છે. અત્યારે એ ગાડી જાય છે. હવે આપણે જિજ્ઞેશભાઈ એટલે ટ્રેક્ટર પાછળ લઈ લઈએ એટલે અહીંથી આપણે પાછું વયું જાય. 3 પીઠિયા લીધા છે. હાલો એ તો ગયા, આપણે પીઠિયા આવી ગયા છે આમાં 3.
આવા આવે વાળા પકડાવવાના, એટલે બાંધવા ન પડે, આમાં સીધા પકડાઈ જાય વાળા.
હાલો હવે આપણે 3 પીઠિયા લઈને ઘેરે પૂગી જાય, એટલે આને ખોડી દઈએ હવે. તો જો આપણે 3 પીઠિયા વારા ફરતી મેકી દીધા, એક ઓલે પણ મેક્યું છે, એક અહીંયા મેક્યું છે ને એક અહીંયા. ને આ તો આપણે ઘરનું છે, કારણ કે અહીંયા 3 જ આપ્યા, આપણે 4ની બોલી હતી. આપણે લખાણમાં 4 જ હતા પણ 3 જ આપ્યા છે, અને હજી વાળાના પૈસા બાકી છે. તો ટ્રેક્ટર તો ત્રણ હવે ઘેર લઈને ગયા છે. હાલો આપણે હવે જઈએ ઘેર ને એટલા પીઠિયા ખોડી દઈએ. તો મિત્રો આપણે જો અત્યારે બપોર થઈ ગયા છે ને પીઠિયા બધા ખોડાઈ ગયા છે. આ જોવો, આ બધા પીઠિયા ખોડાઈ ગયા છે ને આપણું કામ હવે પતી ગયું ને બપોરે જો થઈ ગયા છે. તો હવે આપણે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. એની પહેલાં તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરીને બેલ નોટિફિકેશન ઓલ ઉપર કરવાનું નહીં ભૂલતા. બાકી મળીએ સીધા એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.